सर्वव्यापी तू प्रचंड महाकाल, आदिशक्ती तू नरमुंड मालाधार, महाकाय तू सगुण निराकार। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
હું રામનાથ મહાદેવ મહંત અરવિંદગીરી બાપુના સન સમીરગીરી અરવિંદગીરી ગોસ્વામી. આ છે કરણગીરી. હું રામનાથ મહાદેવના પૂજારી. ઘણા ભાવિકો દર્શન કરવા આવે છે અને આપણે ત્રીજો સોમવાર પૂનમ અને રક્ષાબંધનના દિવસે બપોરે દાદાની વર્ણાંગી છે ને આખા રાજકોટમાં દિનચર્યા કરવા નીકળશે દાદાના રાજમાર્ગોમાં રાજકોટના. એટલે આપ સૌને સર્વને અમારું ભાવભર્યું આમંત્રણ છે, દાદાના વર્ણાંગીમાં લાભ લેશો. સાડા પાંચસો વર્ષ જૂનું પણ મંદિર છે. બસો વર્ષ તો દાદા આપું જ હતા, ત્રણસો સાડા ત્રણસો વર્ષથી અમારી પેઢી છે. હું પચીસમી પેઢીમાં આવું છું. અને એક સુબો હતા જે ફંડડી ઉઘરાવતા, એ અહીંયા એને એવો નિયમ હતું કે દાદાના પૂજા કર્યા વગર હું જલપાન ન લે. એટલે દાદાની પૂજા નહોતી કરી, એક સપ્તાહ ઉપરાંત થઈ ગયું હતું. એટલે સેનાએ એને કાંઈ ફરાર કે એવું કાંઈ કર્યું નહોતું. એટલે દાદા એને સપનામાં આવ્યા અને તેને એમ કીધું કે હું અહીંયા બેઠો છું, હું રામનાથ દાદા. એટલે તેથી તે કરાવ્યું કે ત્યાંથી દાદાએ તેને સુબોને દર્શન આપ્યા. તેથી સાડા પાંચસો વર્ષ પુરાણિક આ મંદિર છે આપણું. ચોવીસ કલાક ખુલ્લું છે. આપણે રાતે સાડા અગિયાર બારથી પૂજા ચાલુ થઈ જાય છે અહીંયા દાદાની. બપોરે સાડા ત્રણ ચાર સુધી દાદાની હોય. પછી સાંજે આપણે શૃંગાર હોય છે. સાંજે આઠ સાડા સાતે આરતી મહાઆરતી હોય છે. પછી દર્શન ચાલુ હોય છે. રાતના પૂજા હોય છે. પાછી શ્રાવણ માસમાં આપણે બપોરના મહાપૂજા હોય છે. પછી બપોરે પાછી એક મહાપૂજા બીજી ગોઠવે. પછી સાંજે શૃંગાર હોય છે. અલગ અલગ જાતના ઘણા બધા શૃંગાર આપણે કરતા હોય છે. રાતના મહાઆરતી હોય છે. દર સોમવારે અલગ અલગ ભગવાનના ફૂલથી શૃંગાર હોય છે. હિંડોળા દર્શન અલગ અલગ બધી જગ્યાએ અલગ સારા એવા દાદાને શોભે એવા અલગ આપણે શૃંગાર કરતા હોઈએ. હા, આ બ્લડ કેમ્પ છે ને થેલેસેમિયા બાળકો માટેનો હોય છે. જે ગરીબ બાળકો હોય છે એના માટેના થેલેસેમિયા બ્લડ કેમ્પ હોય છે. એમાં તેર વર્ષ જેવું થઈ ગયું છે. એમાં સારો સહયોગ મળે છે. હજારની આસપાસ અત્યારે અત્યારે થઈ ગયા, તેર વર્ષ થઈ ગયા છે. એટલે ધીમે ધીમે આનો પ્રચાર ઘણો થયો છે. એટલે બ્લડ કેમ્પ હિસાબે ઘણા માણસો એને બ્લડ દેવા પણ આવે છે, કારણ કે થેલેસેમિયા પીડિત માણસો માટે ખાસ આપણે દર શનિવારે અલગ અલગ હોય છે. ઘણી જગ્યાએ કોકવાર હિંડોળા દર્શન હોય છે, કોકવાર આખે આપણે ફૂલના દર્શન રાખીએ છીએ, કોકવાર આપણે ફ્રૂટ હોય છે, કોક વાર ડ્રાય ફ્રૂટ હોય છે, ભસ્મ આરતી હોય, અલગ અલગ હોય છે. લોકોની આસ્થાનો તો કોઈ અપરંપાર છે, કારણ કે દાદાને એક નારિયેલથી કે એક દીવાથી પણ એને દાદા પ્રસન્ન થઈ જાય. જે કોઈની મનોકામના હોય, ભલે એ વાંથી જો ફોન ઉપરથી ને જો ધજાના દર્શન કરીને માનતા રાખી લે ને, અહીંયા તો આવે ઠીક છે, ગમે તે આગેથી ધજાના દર્શન કરી લે ને તો એની મનોકામના પૂર્ણ થઈ જાય. હું તો બસ એ જ કહું કે દાદા સર્વ ઉપર આશીર્વાદ રાખે અને સર્વ સારા નરવા રહે, સુખ શાંતિ આપે, એ જ જોઈ. હવે બીજું શું જોઈએ?